પ્રખ્યાત head and neck cancer surgeon Doctor Shashikant લિંબાચિયાએ cancer warriors meet બે હજાર પચીસની ત્રીજી આવૃત્તિનું આયોજન કર્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી ચાલતી આ પ્રેરણાદાયી પરંપરામાં કેન્સરને સફળતાપૂર્વક હરાવનાર દર્દીઓ એકઠા થયા અને તેમની આશા અને હિંમતની ગાથાઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ તમાકુના લીધે થતા કેન્સરના જોખમો અને કેન્સરની વહેલી તપાસના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવાનો હતો.
मेरा नाम है मोहम्मद यासीन. तो मेरा जीभ और कैंसर का ऑपरेशन हुआ, जीभ और गले का जीभ और गले का ऑपरेशन हुआ दो हज़ार इक्कीस मंथ ऑफ दिसंबर में हुआ था. इसमें सेवन टू टेन परसेंट जीभ का सर्जरी हुआ था और गले का दो बार सर्जरी हुआ था. टोटल इसमें फिफ्टीन टू ट्वेंटी डेज लगा था, मतलब रिकवरी हॉस्पिटल में. फिर आफ्टर that one month का बाद में रेडिएशन का ट्रीटमेंट चला था वन मंथ का. फिर फर्दर अभी मेरा कंप्लीट ट्रीटमेंट होके तीन साल छः महीना हो गया था. अभी I am totally completed, किसी चीज़ का कोई प्रॉब्लम नहीं है. तो स्टार्टिंग में थोड़ा सा प्रॉब्लम था, वो छः महीने तक, पाँच छः महीने तक. अभी now I am everything is all right. तो अभी कोई किसी चीज़ का कोई प्रॉब्लम नहीं है. और कभी किसी चीज़ का प्रॉब्लम होता है तो वो पर्सनली होते हैं, अदरवाइज नथिंग. तो इसको लेके या सर्जरी को लेके या ऐसा हुआ था या कैंसर का, ये सब कुछ, ये इस चीज़ पे कोई किसी चीज़ का प्रॉब्लम नहीं है. Thank you.
હું ડૉક્ટર શશિકાંત લિંબાચિયા. હું પોતે M C H super specialist head and neck cancer surgeon છું. હું અત્યારે નિકોલ ખાતે સ્ટારલાઇટ હોસ્પિટલમાં મારો વ્યવસાય કરું છું. આજે સત્યાવીસ જુલાઈ એ વિશ્વ હેડ એન્ડ નેક કેન્સર દિવસ તરીકે ઉજવાય છે. આજે આપણે અહીંયા કેન્સરમાંથી સાજા થયેલા, એટલે કે કેન્સર સર્વાઈવર્સને અહીંયા બોલાવીને એક પ્રોગ્રામ કર્યો છે, સમાજના સમાજમાં જાગૃતિ આવે એના માટે. અત્યારે સમાજમાં જાગૃતિનો અભાવ છે. આપણે જોઈએ તો કેન્સરનું સમયસર નિદાન નથી થતું. ભારતમાં દર વર્ષે બેથી ત્રણ લાખ લોકો મોઢા અને ગળાના કેન્સરથી પીડાય છે, એટલે કે દર બે મિનિટે એક દર્દીને મોઢા અને ગળાનું કેન્સર હોય છે. ઘણા બધા લોકો આ બીમારીથી મૃત્યુ પામે છે. ભા- ગુજરાતમાં એ દર ખૂબ ઝડપથી વધી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા બે દાયકામાં મોઢા અને ગળાના કેન્સરનો દર પાંત્રીસ ટકાથી વધીને સુડતાલીસ ટકા થઈ ગયો છે. ગ્લોબલ રિસર્ચનું એવું માનવું છે કે આ દર હજી આવનારા બે દાયકામાં બમણો થશે. મોઢા અને ગળાનું કેન્સર મુખ્યત્વે તમાકુથી થાય છે. તમાકુનું સેવન વ્યક્તિ કોઈ પણ રીતે કરે, એ માવા મસાલા હોય કે બીડી સિગરેટના સ્વરૂપમાં કરે, એ કેન્સરને નોતરે છે. એટલે આપણે આજે આ દિવસે એવો એક સંકલ્પ કરીએ કે સમાજમાં જાગૃતિ આવે, લોકો તમાકુનું સેવન ના કરે. લોકોને તમાકુનું સેવન કરતા અટકાવવા પણ એ એક દેશ સેવા છે, કારણ કે આજ- આજે આપણું યુવાધન એ આ કેન્સરને થી બરબાદ થઈ રહ્યું છે અને આ યુવાધન આપણા દેશની પૂંજી છે. આપણી જીડીપી જો વધારવી હોય તો આ યુવાધન એમના પ્રાથમિક તબક્કા એટલે કે કેરિયર કે પોતાના ફેમિલીની જવાબદારી, એ બધી વસ્તુઓનો બોજ લઈને બેઠા હોય છે અને જ્યારે કેન્સર આવે છે ત્યારે એમના કુટુંબી પર એક આભ તૂટી પડે છે. એટલે આપણે પહેલાં તો એમને વ્યસન મુક્તિ કરીએ એ આ દિવસનું પ્રથમ તબક્કું, પ્રથમ પગથિયું છે. એ પછી સમયસર નિદાન થાય. સાઠથી સિત્તેર ટકા લોકો એવા છે કે જે ત્રીજા અને ચોથા તબક્કામાં જ અમારી પાસે આવે છે. જેટલું સ્ટેજ વધે છે એટલું જ આયુષ્ય ઘટે છે અને સારવાર પણ એટલી જટિલ બને છે. પ્રથમ અને બીજા તબક્કામાં જો નિદાન થઈ જાય તો સારવારમાં માત્ર ઓપરેશનથી આપણે એ ભાગને નીકાળીને દર્દીને બચાવી શકીએ છીએ. ત્રીજા અને ચોથા તબક્કામાં જો નિદાન થાય તો ઓપરેશન પછી જટિલતામાં રેડિયોથેરાપી અથવા રેડિયેશન અને કીમોથેરાપી બંને લેવા પડે છે અને દર્દીનું આયુષ્ય પચાસ ટકા જેટલું ઘટે પણ છે. એટલે મારો આ દિને એવો સંદેશ છે કે આપણે જાગૃતિ લાવીએ. જાગૃતિના ચાર સ્તંભ છે. એક તમે પોતે એટલે કે ન્યૂઝ અને મીડિયા રિપોર્ટર્સ, બીજો સ્તંભ છે સામાજિક કાર્યકર્તાઓ અને સંસ્થાઓ, ત્રીજો સ્તંભ છે સરકાર અને ચોથો સ્તંભ છે અમારા જેવા જે તે વિષયના નિષ્ણાતો. જો આ બધા સાથે મળીને કામ કરીએ તો આપણે એક જાગૃત સમાજ બનાવી શકીએ છીએ અને આ કેન્સરને રોકી શકીએ છીએ.
કાર્યક્રમ ડૉક્ટર શશિકાંતભાઈ લિંબાચિયા દ્વારા રાખવામાં આવ્યો હતો.
યાર બાઈક અવાજ જ નહીં આવતો.
એક અનોખો કાર્યક્રમ હતો કે એક પેશન્ટ ડૉક્ટરના ત્યાં જાય અને ડૉક્ટરને ટ્રીટમેન્ટ કરે અને ટ્રીટમેન્ટ કર્યા બાદ આ કેન્સરની લડાઈમાં પેશન્ટ જીતી જાય અને કેન્સરને મહાત કરે, તો પછી મારો પેશન્ટ કેવો છે, એનું સ્વાસ્થ્ય કેવું છે, એના માટેનો આ એક અનોખો કાર્યક્રમ ડૉક્ટર શશિકાંત લિંબાચિયા રાખવામાં આવ્યો હતો. મને લાગે છે કે જેટલા પણ ડૉક્ટર છે એ ડૉક્ટરોએ આ પ્રમાણેના કાર્યક્રમ કરે છે કે મારો પેશન્ટ કેવું છે, અને આટલી મોટી કેન્સરની લડાઈની અંદર હોસ્પિટલના વોચમેનથી લઈ ડૉક્ટર હોય, નર્સ હોય, સ્વીપર હોય, આ બધા જ લોકોએ જે મોટિવેટ કર્યા હોય પેશન્ટોને, પેશન્ટના સગાવાલાઓએ પેશન્ટને મોટિવેટ કર્યા હોય, બધાને હૂંફ આપી હોય અને હૂંફની સંવેદના કેવી હોય, દવા કરતાં પણ એક સંવેદના, લાગણી, એક હૂંફ જે કામ કરી જાય છે. અને ત્યારબાદ ડૉક્ટર દર વર્ષે કરેલા પોતાના કાર્યકાળના ઓપરેશનના પેશન્ટોને પૂછવામાં આવે કે તમને કેવું છે, તમારી લાઈફમાં શું બદલાવ છે. આવો એક અનોખો કાર્યક્રમ આજે ગાંધીનગર ખાતે રાખવામાં આવ્યો હતો. આવીને એવું થયું કે કદાચ આ કાર્યક્રમમાં ના આવ્યો તો ઘણું બધું મિસ કરે છે. એટલે ડૉક્ટર શશિકાંત લિંબાચિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જે કેન્સર વોરિયરના જેટલા પણ પેશન્ટો આખા દેશમાં કે રાજ્યમાં ઝઝૂમી રહ્યા છે એમણે પણ હું સંદેશ આપીશ કે તમાકુથી, વ્યસનથી આપણને શું થઈ શકે, શું પીડા થઈ શકે, જેને માત્ર પીડા આપણને એકલાને નહીં પણ આખા પરિવારને, સમાજને, બધાને દુઃખી કરે છે. તો તમામ મિત્રોને આપના માધ્યમથી હું કહીશ કે આજે જ તમાકુનું વ્યસન છોડી દઈએ. આ તમાકુનું વ્યસન માત્ર આપણી નહીં પણ આખા પરિવારની, સમાજ ઉપર ખૂબ મોટી અસર છોડતી હોય છે. અને જે ડૉક્ટર શશિકાંતભાઈ લિંબાચિયા આજે કાર્યક્રમ કર્યો, આ ખૂબ મોટું એક મેસેજ સમાજ માટે પણ છે.